વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હવે પરીક્ષામાં ગેરરીતિ કરનારાઓ સામે કડક વલણ અપનાવવામાં આવશે. નર્મદ યુનિવર્સિટી ખાતે માલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીની બેઠકમાં ગેરરીત આચરનારા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં ભરવા નિર્ણય કરાયો હતો. સુરતમાં આવેલી VNSGU દ્વારા પરીક્ષામાં ગેરરીતિ સામે કડક વલણ અપનાવવામાં આવ્યું છે. અલગ અલગ કોલેજમાં લેવાયેલી પરીક્ષા બાબતે કડક વલણ અપનાવ્યું છે. નર્મદ યુનિવર્સિટી ખાતે માલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીની બેઠકમાં ગેરરીતિ આચરનારા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં ભરવા નિર્ણય કરાયો છે, જેમાં 147 વિદ્યાર્થીને જૂન જુલાઈની પૂરક પરીક્ષા આપવા દેવાશે નહીં. સાથે કાપલી, હાથ પગ પર કે પેન્સિલ રબર પર લખાણ સહિતના કેસ નોંધાયા હતા. કમિટીએ આક્ષેપિત વિદ્યાર્થીઓના નિવેદનો પણ નોંધ્યા છે અને ગંભીર પ્રકારની ગેરરીતિઓની નોંધપાત્ર સંખ્યા છે. 68 વિદ્યાર્થી પાસેથી કાપલીમાં લખાયેલી સામગ્રી મળી હતી, તો 41 વિદ્યાર્થી કાપલીમાંની સામગ્રીને જ વાપરીને જવાબ લખતા પકડાયા હતા. મોબાઈલ, સ્માર્ટ વોચ અથવા બ્લૂટૂથ ઉપકરણ હોવું 11 વિદ્યાર્થીઓ પાસેથી સંચાર સાધનો મળ્યા હતા, જેથી નકલની શક્યતાઓ વધી રહી હતી. તો એક વિદ્યાર્થીને પેન ઉપર લખાણ છુપાવ્યું હતું, જેને લઈ હવે ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં લેવાશે તેમ નિર્ણય લેવાયો છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની આપણી જે વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી, એ પરીક્ષા દરમિયાન આપણી સ્કોડની ટીમે અથવા તો બ્લોક સુપરવાઇઝરે અથવા તો આપણે જે ઈ વોલ છે એના માધ્યમથી આપણે સર્વેલન્સ કરીએ છીએ. એ સર્વેલન્સના માધ્યમથી જ્યાં જ્યાં પણ વિદ્યાર્થી જ્યારે પકડાયેલા છે, તો હાલમાં જ 147 જેટલા વિદ્યાર્થીઓને આપણે આ સર્વેલન્સના માધ્યમથી એમને પકડ્યા છે. પકડ્યા પછી વિદ્યાર્થીનો સમગ્ર મામલો એમપેકની અંદર આવતો હોય છે. માલ પ્રેક્ટિસ એન્ડ ઇન્ક્વાયરી કમિટીના નામથી આપણે જેને ઓળખીએ છીએ, એ એમપેકમાં એક સુનાવણી થતી હોય છે. વિદ્યાર્થીઓને નેચરલ જસ્ટિસ ફોલો થાય એટલા માટે આપણે એને રૂબરૂ બોલાવી રૂબરૂ આપણે સાંભળીએ છીએ. સુનાવણીના અંતે પંચ હોય છે. પંચ એનો નિર્ણય લઈને એને કંઈ સજા કરતી હોય છે. સજાની અંદર હાલમાં આપણી પાસે આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં અલગ અલગ પ્રકારની જોગવાઈ છે. ગુનાના સપ્રમાણમાં એને સજા કરવાની જોગવાઈ હોય છે. એ મુજબ એને સજા થતી હોય છે અને એની અંતિમ મંજૂરી માટે યુનિવર્સિટીના જે વિવિધ સત્તામંડળો છે, ઉદાહરણ તરીકે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એમાં બાબત રજૂ થતી હોય છે અને સદર સત્તામંડળોના ઠરાવ્ય અનુસાર તંત્ર દ્વારા આ પ્રકારે આમાં કામગીરી થતી હોય છે.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા નહીં આપી શકશે?
હાલમાં જે છેલ્લે જે એમપેકમાં સુનાવણી હતી એમાં લગભગ 147 જેટલા વિદ્યાર્થીઓને આપણે સર્વેલન્સ દરમિયાન પકડેલા છે અને એ વિદ્યાર્થીઓ કાં તો એના જે તે વિષયનું પરિણામ રદ થશે અથવા તો એ આગામી પરીક્ષા નહીં આપી શકે અથવા તો એ પૂરક પરીક્ષા નહીં આપી શકે અને જો ગુનાનું પ્રમાણ કંઈ ગંભીર હશે તો એ એક પરીક્ષા, બે પરીક્ષાની પણ આપણે એને પરીક્ષા નહીં આપવા દઈએ. આ પ્રકારની જોગવાઈ આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં કરવામાં આવેલી.